યુએમબી દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં સુરતનું ગૌરવ શ્રદ્ધા પટેલનું મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ માટે ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદગી થઈ છે. શ્રદ્ધા પટેલ ગત નવ વર્ષથી પ્રોફેશનલ મોડલિંગ કરે છે અને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પર સુરતને ગૌરવ અપાવી ચૂકી છે. આ પહેલા પણ તેણે Miss India Teen, Miss Intercontinental India, Aspiring Model of the Year જેવા ઘણા ટાઇટલ પોતાના નામે કરી સુરતનું અને GUJRAT નું નામ રોશન કર્યું છે. આ ઉપરાંત શ્રદ્ધા પટેલ ઘણી પ્રાઇવેટ કંપનીઓ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મોડલિંગ કરે છે. મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ વર્લ્ડ ઇજિપ્તમાં યોજાનાર છે, જ્યાં શ્રદ્ધા પટેલ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ GUJRAT અને ભારત માટે ગૌરવની બાબત છે. નવેમ્બર બે હજાર પચીસમાં ઇજિપ્તમાં ઇન્ટરકોન્ટિનેન્ટલ સ્પર્ધા યોજાનારી છે, જેમાં શ્રદ્ધા પટેલ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધામાં સાત અલગ અલગ ખંડોથી યુવતીઓ ભાગ લેવા આવશે. મોટી વાત તો એ છે કે આ મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલનો ખિતાબ અગાઉ વર્ષ ઓગણીસો સત્તાણુંમાં લારા દત્તાએ ઇન્ડિયાને અપાવ્યો હતો. હવે સુરતની શ્રદ્ધા પટેલ આ ખિતાબ મેળવવા માટે ઇજિપ્ત જઈ રહી છે. જો તે આ ખિતાબ જીતીને આવે તો લારા દત્તા બાદ સુરતની શ્રદ્ધા પટેલ બીજી ભારતની યુવતી બની શકે છે, જે ભારત અને SURAT માટે ગૌરવ અપાવનાર બાબત છે.
જી.
જી નમસ્કાર, મારું નામ શ્રદ્ધા પટેલ છે અને હું હાલ જ Miss Intercontinental India twenty twenty ફાઇવનું title જીતીને આવી છું.
અ, કઈ રીતની અ, આજે આખી સ્પર્ધા હતી અને કઈ રીતની એમાં મહેનત હતી અને શું કહેશો?
સો આ સ્પર્ધાનું સિલેક્શન એકચ્યુઅલી સ્કાઉટિંગ થ્રુ કરવામાં આવ્યું હતું અને આ જે યુએમબી પેજન્ટ્સ છે, એ લોકોએ મારા જે પાસ્ટના મેન્ટર્સ છે, like Tanvi ma'am, Alicia ma'am and Anjali ma'am from Cocoberry and Confidence and Crowns Academy, એ લોકો થ્રુ મારું રિવ્યૂઝ ને બધું લીધું હતું અને મારું પર્સનલ ઇન્ટરવ્યૂ પણ એ લોકોએ લીધું હતું, મારું વોક વિડીયો જોયું હતું અને ક્વેશ્ચન આન્સર રાઉન્ડ ને બધું થઈને મારું આ વસ્તુમાં સિલેક્શન થયું હતું અને હું ખૂબ જ ખુશ છું આ વસ્તુથી આજે.
SURAT એરપોર્ટ આ રીતનું સન્માન કરાયું લાગે છે કે કઈ રીતનું આખું ફીલ થાય?
મને બહુ જ ખુશી થાય છે, મને બહુ જ આનંદ ફીલ થાય છે. હું બોલી નહીં શકું અત્યારે, because જ્યારે હું I guess છ સાત વર્ષની ત્યારે મારા વસ્તુનું સપનું હતું. બધા ઇન્ટરનેશનલી જે મિસ ઇન્ડિયા, મિસ યુનિવર્સ બધું જોતી હતી ત્યારે મને થતું કે હું પણ એકવાર આવી રીતે આવીશ અને આજે મારું સપનું સાકાર થાય છે અને મારે જે ઇન્ડિયાને ઇન્ડિયાનું નામ રોશન કરવું હતું ઇન્ટરનેશનલી રિપ્રેઝેન્ટ કરીને, એ પણ હું આ વર્ષે બે હજાર પચીસમાં ઇજિપ્તમાં નવેમ્બર મહિનામાં કરવાની છું મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલની કોમ્પિટિશનમાં.
ઓકે.
Thank you.